સુરતમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના વર્ગ 3 અને વર્ગ 4ના ટેકનિકલ કર્મચારીઓએ પોતાની વિવિધ પડતર માંગણીઓને લઈને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સમક્ષ રજૂઆત કરી હતી. રજૂઆત દરમિયાન ટેકનિકલ કર્મચારીઓએ ફિલ્ડ એલાઉન્સમાં રહેલી વિસંગતતા દૂર કરવાની, રિસ્ક એલાઉન્સ આપવામાં આવે તેવી માંગણી કરી હતી અને સાથે જ ટેકનિકલ કર્મચારીઓના કામના કલાકો નક્કી કરવામાં આવે, જાહેર રજાઓ તથા તેના લાભો આપવામાં આવે તેમજ વર્ગ 4ના ટેકનિકલ કર્મચારીઓને વર્ગ 3માં સમાવિષ્ટ કરવામાં આવે તેવી પણ માંગ રજૂ કરવામાં આવી હતી. કર્મચારીઓએ જણાવ્યું હતું કે ભૂતકાળમાં અનેક વખત રજૂઆતો કરવા છતાં તેમની સમસ્યાઓ યથાવત રહી છે અને કોઈ ઉકેલ આવ્યો નથી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કર્મચારીઓની વાત ધ્યાનપૂર્વક સાંભળી હતી અને તેમની માંગણીઓ અંગે યોગ્ય ન્યાય આપવામાં આવશે તેવી ખાતરી આપી હતી.
નમસ્કાર, મારું નામ જીગર પરમાર. હું દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડમાં આસિસ્ટન્ટ લાઇનમેન તરીકે ફરજ બજાવું છું અને ગીતા યુનિયન એટલે કે ટેકનિકલ કર્મચારીઓનું વર્ગ 3-4નું યુનિયન છે, જેમાં હું જનરલ સેક્રેટરી તરીકે મારી સેવા આપું છું. આજ રોજ અમે ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબને અમારી અમુક રજૂઆતો લઈને આવ્યા હતા અને અમે અમારી રજૂઆતો લેખિત કરેલ હતી, જેમાં અમારી રજૂઆત છે કે જેમાં ટેકનિકલ કર્મચારીઓને ફિલ્ડ અલાઉન્સ આપવામાં આવે છે જે ફક્ત 6% હોય છે અને એન્જિનિયર સ્ટાફ જે ફક્ત ઓફિસમાં વધુ સમય વિતાવે છે તેમને 13% ફિલ્ડ અલાઉન્સ આપવામાં આવે છે. જ્યારે ટેકનિકલ કર્મચારીઓ 24 કલાક લાઇન પર કામગીરી કરે છે અને વાર્ષિક અંદાજિત 350થી 400 કર્મચારીઓ મૃત્યુ પામે છે, એવું રિસ્કી કામગીરી કરવાવાળા ટેકનિકલ કર્મચારીઓને રિસ્ક અલાઉન્સ આપવામાં આવે તથા ટેકનિકલ કર્મચારીઓના કામના કલાક નક્કી કરવામાં આવે તથા તેઓને જાહેર રજા તથા તેનો લાભ આપવામાં આવે અને ટેકનિકલ કર્મચારીઓ જે સ્કિલ એમ્પ્લોય છે જેને વર્ગ 4માંથી વર્ગ 3માં સમાવવામાં આવે, એવી આવી 5 મુદ્દાઓ સાથેની રજૂઆત અમે આજે આવ્યા હતા લઈને અને સાહેબે ખૂબ સારા વાતાવરણમાં અમારી રજૂઆતને સાંભળી હતી અને તમામ પ્રશ્નોના નિરાકરણ માટે ટૂંક સમયમાં સારા ન્યૂઝ આપશે એવી અમને હૈયાધારણા આપેલી હતી. જય.